સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં 75 વર્ષીય ભુવાએ કરી બીભત્સ માંગણી. નડતર દૂર કરવા વિધિ કરવી પડશે તેવું કહ્યું, જેના માટે 21,000 રૂપિયાની માંગ કરી. માતાને પુત્રી પાસે અસભ્ય વર્તન કરવામાં આવ્યું અને અસભ્ય માંગ કરવામાં આવી. ભક્તિનગર પોલીસ દ્વારા પરિણીતાની ફરિયાદના આધારે ગોંડલના રત્ના ભુવાને સકંજામાં લેવામાં આવ્યો છે. સામાજિક અને વૈવાહિક જીવનમાં ચાલતી તકલીફો દૂર કરવા પરિણીતાએ ભુવાનો સંપર્ક કર્યો હતો. સંવાદદાતા પરાક્રમસિંહ ફોન લાઈન પર. પરાક્રમસિંહ, શું સમગ્ર ઘટના?
ચોક્કસ, રાજકોટ ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ થઈ છે. પરિણીતા અને તેની પુત્રી દ્વારા ફરિયાદ ભુવા વિરુદ્ધ, જે ગોંડલનો જે ભુવો છે તેમના વિરુદ્ધ ફરિયાદ કરી છે અને ભુવા દ્વારા બીભત્સ માંગણી કરવામાં આવી, સાથે રૂપિયા પણ માંગવામાં આવ્યા. આ બાબતે ભક્તિનગર પોલીસ દ્વારા ભુવાને પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આજના આધુનિક યુગમાં પણ જે લોકો ભુવાનો વિશ્વાસ કરતા હોય છે અને અંધશ્રદ્ધા અને લઈને ક્યાંક ને ક્યાંક આ રીતે ભોગ બનતા હોય છે. સમગ્ર મામલે ભક્તિનગર પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી, ભુવા વિરુદ્ધ અલગ અલગ કલમો દાખલ કરી અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ભુવાની વધુ પૂછપરછ કરવામાં આવી છે. કદાચ આ પહેલા પણ ભુવા દ્વારા કેટલા લોકોને છેતરપિંડી કરી છે અથવા તો કોઈ સાથે જે ગેરવર્તન કર્યું છે કે કેમ, તે બાબતે પણ ભક્તિનગર પોલીસના અધિકારીઓ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી,
આભાર પરાક્રમસિંહ, આપ જોડાયા અને વિગતો આપી તે માટે.